અમદાવાદની જ્યાં ગેરકાયદે બાંધકામો પર પ્રશાસને કાર્યવાહી શરૂ કરી છે. બાપુનગર ચાર રસ્તા પાસે આવેલ મદીના મસ્જિદના ઉપરના માળનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે. કોર્પોરેશનના પૂર્વ વિભાગના એસ્ટેટ વિભાગે આ કાર્યવાહી કરી. ડિમોલેશનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. હાલ તો ત્રણ એસપી અને પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ કાફલો સ્થળ પર હાજર છે.
અમદાવાદ શહેરના બાપુનગર ચાર રસ્તા પાસે આવેલ મદની મસ્જિદનું ગેરકાયદેસર ઉપરના માળનું બાંધકામ હતું, એને હટાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો કે એસ્ટેટ વિભાગની ટીમ અહીંયા પહોંચી છે પૂર્વ ઝોનની, અને જે આ મદની મસ્જિદ આવેલી છે બરાબર બાપુનગર ચાર રસ્તા પાસે આવેલ રિલાયન્સ પેટ્રોલ પંપ છે એની અડીને જ આ મદની મસ્જિદ આવેલી છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરનું બાંધકામ તો અધિકૃત હતું, પણ ફરિયાદ મળી હતી અને ફરિયાદના આધારે પહેલો માળ હતો એ પહેલો માળ ગેરકાયદેસર હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને એના આધારે આ આખું બાંધકામ છે એ તોડવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેર એટલે સેક્ટર ટુના તમામ પોલીસ સ્ટેશનનો પોલીસનો સ્ટાફ, સાથે સાથે ત્રણ ઝોનના એસીપી, લગભગ લગભગ ચારથી પાંચ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસનો કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે, કેમ કે આ ખૂબ સેન્સિટિવ વિષય હોય છે અને જ્યારે આ મસ્જિદનું જે ઉપરનું માળ હતો એ બાંધકામ તોડવામાં આવી રહ્યું છે ત્યારે પોલીસે પણ અહીંના જે સ્થાનિક હોદ્દેદારો અને આગેવાનો છે એમની સાથે સંકલન કરી અને આ જે ડિમોલેશનની કામગીરી છે એ પૂર્ણ થાય ઝડપથી એની પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે અને કોર્પોરેશન ઉપરાંત પોલીસની હાજરીમાં આ બાંધકામ હતું એને તોડવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.